નમસ્કાર મિત્રો, ફરી આપણે યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી રહ્યા છીએ અને આવનાર સમયની અંદર પણ અવારનવાર આપણે મળતા રહીશું. તો સૌ પ્રથમ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વધારેમાં વધારે ખાસ કરી અને વિદ્યાર્થી અને એમના વાલીઓ સુધી પહોંચે એ રીતના શેર કરજો, જેથી કરી અને આપને વિડીયોના માધ્યમથી નવું નવું તમારી સમક્ષ પીરસતા રહીએ. તો મિત્રો, આજે આપણે વાત કરીએ નવા એક કેળવણી અંતર્ગત શાળાની. તો હમણાં જ ગુરુ પૂર્ણિમાના દિવસે સરસ મજાના અમારા સંચાલક શ્રી ભીમસિંહભાઈ કરમૂરના માર્ગદર્શન હેઠળ ચાલતી તપોવન વિશ્વવિદ્યાલય ઘુમલી, કે જેમણે પરમ પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા દ્વારા તેમને રાજ્યની શ્રેષ્ઠ શાળા તરીકેનો એવોર્ડ છે એ એનાયત કરવામાં આવેલ. એ ખુશીમાં અમો ભીમસિંહભાઈ તેમજ તેમના પુરુષાર્થ સંકુલના આચાર્ય શ્રી ખુશાલ સાહેબને રૂબરૂ મળી અને એમના વિશે જે એમના મુખેથી જે વાતો સાંભળેલી છે એ વાતો આજે આ વિડીયોના મારફતે તમારી સમક્ષ મૂકીએ છીએ. તો સૌપ્રથમ અમે ત્યાં જઈ અને એમની પાસેથી કે આપણે શ્રેષ્ઠ બનવા માટે સૌપ્રથમ આપણે શું કરવું જોઈએ, તો એમણે સરસ રીતે માર્મિક ભાષાની અંદર સરસ જવાબ આપ્યો કે વિદ્યાર્થીને આપણે કેન્દ્ર સ્થાને રાખી અને તેનામાં વધારેમાં વધારે કેળવણીનું સર્જન કરીએ, એક વિદ્યાર્થીઓ જેથી કરી અને એક સર્જનાત્મક વિચારો તરફ વળશે. એટલા માટે ખરેખર મને આજે કહેવાનું મન થાય કે આજના ટેકનોલોજીના યુગની અંદર તેમણે હાલમાં પણ એક કેળવણી માટેનો જે ભેખ લીધેલો છે તે અમારા જેવા તમામે તમામ સંચાલકો માટે ખૂબ જ પ્રેરણા સ્ત્રોત છે. અમો પણ એ દિશાની અંદર જ આગામી સમયની અંદર કાર્યરત વધારેમાં વધારે થઈએ તો જ રાષ્ટ્રનું નિર્માણ પણ શક્ય, સારી રીતે નિર્માણ થઈ શકે એ શક્ય બનશે. કે અત્યારે ટેકનોલોજીના યુગમાં મોટાભાગના વિદ્યાર્થીઓ, શિક્ષકો, સંચાલકો કદાચ ખૂબ ઓછું વાંચન કરતા હશે. તો શ્રેષ્ઠ બનવા માટેની પહેલી ટકોર કે વધારેમાં વધારે આવા સરસ મજાના પુસ્તકોનું વાંચન કરી અને વધારેમાં વધારે આપણે વિદ્યાર્થીઓને જો પીરસશું તો એનામાં એક પ્રકારની વાંચન પ્રત્યેની ભાવના છે એ જાગૃત થશે. કે દરેક વાલીઓને એવી અપેક્ષા હોય કે મારું બાળક કે મારો દીકરો કે દીકરી કે જે ધોરણની અંદર અભ્યાસ કરતા હોય તેમાં શ્રેષ્ઠ માર્ક લાવે, આવી દરેકને અપેક્ષા હોય. તો મિત્રો, સૌ પ્રથમ બાળકો માટે જે અત્યારે હાલના ટેકનોલોજીના યુગની અંદર જે વાંચનનું મહત્ત્વ દિવસે ને દિવસે ઘટવા માંડ્યું છે, આમનો સૌથી પહેલાં વાલીઓએ, શિક્ષકોએ, સંચાલકોએ વાંચનનું મહત્ત્વ છે એ વધારેમાં વધારે બાળકોને એમનું મહત્ત્વ સમજાવવું જોઈએ. આપણા ભારતીય સંસ્કૃતિના ઘણા બધા પુસ્તકો કે જે આપણે આપણા જે હૃદયની અંદર રહેલો જે આત્મવિશ્વાસ છે, આત્મવિશ્વાસને બુલંદ કરવા માટેના અનેક પુસ્તકો આપણા લેખકો અને કવિઓએ એમની રચના કરેલી છે. આ પુસ્તકોનું વાંચન છે એમની પાસે કરાવડાવો, તેમજ આપણે ખુદ પણ કરીને એમને એમાંથી બે ચાર દાખલાઓ આપણને આપીએ કે આપણું વ્યક્તિત્વ વિકાસ માટે વાંચન છે એ ખૂબ જ જરૂરી છે, એવી એક એનામાં સમજ ઊભી કરીએ. કારણ કે ટેકનોલોજીનો યુગ છે, ઝડપી સમય છે. આ સમયની અંદર કાયમી માટે આપણે દૃઢપણે આત્મવિશ્વાસ સાથે સ્વસ્થ અને તંદુરસ્ત વ્યક્તિત્વ તરીકેનો વિકાસ કરવો હશે તો પણ વાંચન છે એ ખૂબ જ જરૂરી છે. એટલે વધારેમાં વધારે જૂના પુસ્તકો જેવા કે પંચતંત્રની વાર્તાઓ છે, બોધ કથાઓ છે, આ બધા જ પુસ્તકોનું એમની સમક્ષ વાંચન કરાવડાવો, તેમજ સાથે સાથે આપણે પણ વાંચન કરી અને વધારેમાં વધારે વિદ્યાર્થીઓને વાંચન તરફ પ્રેરિત કરવા એ એક આપણી નૈતિક ફરજ બને છે. એટલે માત્ર ને માત્ર પુસ્તકિયું કે ચોપડિયું જ્ઞાન નહીં, પરંતુ દરેક વિષયોનું હાર્ડ વસ્તુ સમજી અને વધારેમાં વધારે બાળક છે એ સાહસિક, સર્જનશીલ અને પોતાની આત્મવિશ્વાસની શક્તિ ઉપર જે આગળ વધતો થઈ જશે તો તે જેમ વિદ્યાર્થી આલ્બર્ટ હતા એમાંથી મહાન વૈજ્ઞાનિક આઇન્સ્ટાઈન બની શક્યા, જે રીતના વકીલ છે એ મોહનદાસ હતા અને એ મહાત્મા ગાંધી બની શક્યા, એ રીતે દરેકે દરેક વિદ્યાર્થી અવસ્થાની અંદર જ જો એમના વ્યક્તિત્વનો વિકાસની સાથે એને ઉત્તમ કેળવણી જો આપવામાં આવશે તો દરેક વિદ્યાર્થી છે એ શ્રેષ્ઠ બની શકશે અને એના માધ્યમથી દરેક શાળા છે એ શ્રેષ્ઠ બનશે અને એ રીતે આપણો આ રાષ્ટ્ર નિર્માણની અંદર ખૂબ મોટો ફાળો હશે. એટલે તમામે તમામ જેટલા પણ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તેઓ વહેલી તકે સબસ્ક્રાઈબ કરી અને વધારેમાં વધારે આગળ શેર કરજો, જેથી કરી અને આપણે આવા અવનવા વિડીયો છે એ તમારી સમક્ષ પહોંચાડી શકીએ. અને બીજી એક ખૂબ જ આનંદની વાત કે આજે આપણે મોબાઈલ છે એ મોબાઈલના માધ્યમ દ્વારા દરેક વ્યક્તિ સુધી આપણો વિચાર છે એને શેર કરી શકીએ છીએ. એટલે મિત્રો, આ વાંચનનો વિચાર જે છે એ વિચારને દરેક સુધી પહોંચાડજો. ઘરની અંદર કાંઈ નહીં તો 5થી 7 પુસ્તકો લઈ અને એમનું વાંચન છે એ કરાવડાવજો અને સાથે સાથે વધારેમાં વધારે આવા જે આપણા જૂના પ્રાચીનતમ પુસ્તકો છે એમનું વાંચન કરજો. એનાથી આપણી અંદર એક પ્રકારની સાહસિક વૃત્તિ, નિડરતા જેવા જે ગુણો છે આ ગુણોનું ઉપાર્જન થશે અને એના માધ્યમથી આપણે એક સફળ વ્યક્તિ તરીકે આપણે બની શકશું. મિત્રો, આ વિડીયોને વધારેમાં વધારે શેર કરી લાઈક કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અસ્તુ.